બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં અણિયાળી દબાણ તંત્ર દ્વારા હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી બોટાદ જિલ્લાના રાણપુર તંત્ર દ્વારા પોલીસ સ્ટેશનથી લઈ તાલુકા પંચાયત સુધીના રોડ દબાણો દૂર કરવામાં આવ્યા ત્યારબાદ તંત્ર દ્વારા અણિયાળી કસ્બાતી રોડ પરના એકોતેર દબાણ કરતાઓને દબાણો સ્વેચ્છાએ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી ત્યારે તંત્ર દ્વારા આજ રોજ બરવાડા પ્રાંત અધિકારીની સૂચના હેઠળ અણિયાળી રોડ પરના એકોતેર દબાણ હતા તે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી રાણપુર મામલદાર કેબી ગોહિલ સર્કલ મામલદાર નીરવ વ્યાશ પંચાયત હસ્તક રોડના અધિકારીઓની હાજરીમાં સવારથી ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા જેમાં બે જેસીબી મશીન ત્રણ ટ્રેક્ટર અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે તંત્ર દ્વારા અણિયાળી રોડ ઉપર દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી જ્યાં લોકોના મોટા ટોળા એકઠા થયા હતા જ્યારે તંત્ર દ્વારા અણિયાળી રોડ ઉપર દબાણ હટાવવાની કામગીરી શરૂ હતી ત્યારે ક્યાંક ને ક્યાંક દબાણ હટાવવાને લઈ વિરોધ અને વિવાદ ઉભો થયો હતો સરકારી જગ્યા દબાણ કરેલ છે તે તમામ દબાણો હટાવવામાં આવશે તેમજ ગૌચરની જમીન પર દબાણો છે જે એ પણ દૂર કરવામાં આવશે રિપોર્ટ વિપુલ લુહા રાણપુર પંચાયત આ પંચાયત પંચાયતના રોડ ઉપર સર્વે કર્યા મુજબ દબાણો અમને ધ્યાને આવેલા દબાણો દારોને આપી અને દબાણ ખાલી કરવા માટે સૂચના આપેલ અને તાકીદ કરેલ એ દરમિયાન ભાગના દબાણો સ્વૈચ્છિક દૂર થઈ ગયેલા હતા હવે થોડા દબાણો અને પેલા ઓટલાન એવી બાબતો રહેલી હતી એના માટે આજે અમે ડ્રાઈવ કરી અને સવારથી ઝુંબેશ કરી અને દબાણ દૂર કરવા માટેનો કાર્યક્રમ રાખેલ પોલીસની ટીમ હાજર હતી સલાહિકમ શ્રી હાજર હતા તેમજ અમારી મામલતદાર કચેરીની ટીમ અને પંચાયત સ્ટેટની ટીમ હાજર છે આ ટીમોની હાજરીમાં વાહન જેસીબીથી જે જે કંઈ દબાણો હતા એ દૂર કર્યા અને ખુલ્લા કરાવેલા છે હાલ પણ કામગીરી શરૂ છે લગભગ નેવું ટકા કામગીરી હવે પૂર્ણ થઈ ગયેલી છે અને રોડ ઉપરના દબાણો દૂર કરાયેલા શહેરમાં જે દબાણ હટાવતા તે સમયે ક્યાંક ને ક્યાંક વિવાદ સામે આવ્યો હતો વિરોધ હતો શું વિગત છે સામાન્ય દબાણ દૂર થતા હોય એટલે લોકોની માગણી એવી હોય છે કે અમારું થાય તો બધાનું થવું જોઈએ આવા પ્રકારની માગણી હતી એટલે અમે સિટી સર્વેની કચેરીમાંથી રેકોર્ડ મંગાવી અને માપણી કરાવી અમારા તમ મંત્રીશ્રી અને રેવન્યુ કલાટીશ્રી સાથે રહી અને જે તે દબાણદારોની મિલકતોની માપણી પણ કરાવી અને જે એ પ્રશ્ન હતો એ પણ સોલ્વ થયેલો અને જે તે પાકા બાંધકામો હતા અને નવા બાંધકામો હતા એના મેપ મંગાવી અને એના મંજૂર થયેલા પ્લાન અને છોડેલ માર્જિનની જગ્યાઓ બાદ રોડમાં જે કંઈ દબાણ હતું એ દૂર કરવાની કાર્યવાહી કરશે જે દબાણો જે પાકા બાંધકામો બાકી છે જે દબાણો હટાવવામાં એ કેટલા દિવસમાં કરવામાં આવશે ના શરૂ જ છે કામગીરી એ આજે અને કાલે શરૂ રાખીને પૂર્ણ કરવામાં આવશે અને જે રાણપુર શહેરમાં જે ગૌચરનો જે વિવાદ ચાલે છે ગૌચર ઉપર જે દબાણો છે તે ક્યારે દૂર કરવામાં આવશે હા ગૌચરનું દબાણ છે હું હમણાં મારા ધ્યાન ઉપર આવ્યું છે ગોપાલભાઈ અમારા ધ્યાન ઉપર મૂક્યો છે સાહેબને રજૂઆત કરી છે એની માપણી માટેની રજૂઆત છે અમે માપણી માટે તાત્કાલિક રજૂઆત કરીશું અને ડીએલઆરની કચેરીમાંથી માપણી થઈ જાય અને નક્કી થઈ જાય કે ગૌચરની જમીન ઉપર કેટલા દબાણો સહિત આપે એટલે તાત્કાલિક અમે પંચાયત તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી સાથે રહી અને આ દબાણો પણ તાત્કાલિક દૂર કરવા ઝડપથી કાર્યવાહી પૂર્ણ કરશું હાલમાં જે અણિયારી રોડ ઉપરના જે દબાણો હટાવ્યા છે હટાવ્યા બાદ ત્યાં કોઈ જો દબાણ કરો ફરી દબાણ કરશે તો આપના દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવશે હા આ પંચાયત અશકનો રોડ છે એટલે અમે પંચાયતને હાલે સૂચના આપી કે જે કાંઈ દબાણ હટાવતા જે કંઈ કચરો હતો એ પણ એમણે જેસીબીથી અને ટ્રેક્ટરથી ઉપાડી અને ખાલી જગ્યાઓમાં ત્યાં જરૂરિયાત હતો ત્યાં નાખ્યો છે ઝાડવા છે એ પણ હટાવી દીધા છે આમ છતાં એ જમીનની વોચ રાખવા માટે પંચાયતને પંચાયત આર એન પણ અમે સૂચના આપીશું અને અમારા અમારા તલાટીકમ મંત્રી પણ આમાં વોચ રાખશે અમારા અને અમારા નાઈબાબા દબાણને પણ કહીશું કે આવું કોઈ બાબત ધ્યાને આવે તો તાત્કાલિક ધ્યાન દોરવું અને તાત્કાલિક દબાણની દૂર કરવાની